આજથી પ્રારંભ થતા ચૈત્ર નવરાત્રિના પ્રથમ નોરતે મકરપુરા સ્થિત જીજી માતાના મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. આજે વિક્રમ સંવત 2080ને ચૈત્ર સુદ એકમ છે. હિન્દુનું નવું વર્ષ છે, સાથે જ ચૈત્ર માસના પ્રારંભથી 9 દિવસ માતાની પૂજા ભક્તિના પવિત્ર દિવસ હોય માઈ ભક્તો માતાજીની આરાધના કરે છે. આજે નવરાત્રિના પ્રારંભે વિવિધ મંદિરોમાં તથા ઘરોમાં ઘટ સ્થાપના કરવામાં આવે છે, જવારા વાવી પૂજન કરવામાં આવે છે. ત્યારે આજે મકરપુરા સ્થિત જીજીબાઈ માતાના મંદિરે વહેલી સવારથી જ માઈ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. 9 દિવસ માઈ ભક્તો દ્વારા આખું શ્રીફળ તથા ચુંદડી શૃંગાર માતાને અર્પણ કરવામાં આવે છે. માતા ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. આજે શહેરના વિવિધ માઈ મંદિરોમાં ભક્તોની મોટી સંખ્યામાં ભીડ જોવા મળી હતી. માઈ ભક્તોએ માના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આજથી ચૈત્ર મહિનાની નવરાત્રિનો પ્રારંભ થયો છે. આજ રોજ જીજી માતા મંદિરમાં નવરાત્રિ નિમિત્તે દર્શનાર્થીઓનો ઉમંગ વધારે છે અને દર્શનાર્થીઓ દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે અને માતાજી તેમને સુખ, સમૃદ્ધિ અને લક્ષ્મીનો વાસ આપે એવી માતાજીનો પ્રાર્થના કરું છું.
નમસ્કાર મિત્રો, આઈબીએન ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલ ચૈતર મહિનાની નવરાત્રિનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે આપ જોઈ શકો છો મકરપુરા શહેરના જે જીજી માતાનું મંદિર છે ત્યાં આગળ ભાવિ ભક્તો માતાજીના દર્શન અર્થે ઉમટી પડ્યા છે. ત્યારે આજે ગુડી પડવો પણ છે અને ચૈતર મહિનાની નવરાત્રિનું પ્રારંભની શરૂઆત થઈ ચૂકી છે. અનોખો સંગમ છે. વડોદરા શહેરની જનતા તથા તમામ ભાવિ ભક્તો લાભ લઈ રહ્યા છે અને માતાજીને દર્શન અર્થે આવતા ચુંદડી તથા નારિયેલનો ભોગ પણ ચડાવી રહ્યા છે. આ જ રીતે આપણી ભારતની સંસ્કૃતિ પ્રમાણે ભાવિ ભક્તો પોતાના દર્શન કરતા હોય છે. ઐતિહાસિક મંદિર આવ્યું છે મકરપુરા વિસ્તારનું જીજી માતાનું મંદિર, ત્યાં આગળ ખૂબ મોટી સંખ્યામાં આજે ભાવિ ભક્તો લાભ લઈ રહ્યા છે.